વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં તળાવો પૂરી દેવાના કારણે શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે મોટું નુકસાન થયું છતાં આજે પણ તળાવનું પુરાણ કરવાનું અટક્યું નથી. કોર્પોરેશનના નાક નીચે કચરો ઠાલવીને તળાવો પૂરવામાં આવી રહ્યા છે. ગોત્રી સેવાસી રોડ પર આવેલા નોટિફાઈડ તળાવનું પણ પુરાણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બિલ્ડર બાંધકામનો કચરો રાત્રે અહીં ઠાલવે છે. અનેક વિરોધ છતાં તળાવ પુરાઈ જાય એ રીતે જ કચરો નાખવામાં આવી રહ્યો છે. તળાવો પુરાઈ જતા લોકોને પૂર સહિતની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
અત્યારે આજે ચાલીસ વર્ષ પહેલાંથી હું અહીંયા રહું છું. તે વખતે આ તળાવ ખૂબ જ મોટું અને ખૂબ જ ઊંડું હતું. અત્યારે જે પૂર આવ્યું એ પૂરમાં આજુબાજુની જે ફ્લેટોની સોસાયટીઓ છે તેની રોડ પર બી પાણી ચાર ચાર પાંચ પાંચ ફૂટ હતા જ. છ સાત દિવસ સુધી એ લોકો બહાર નીકળી જ નહીં શક્યા. બાઇકો અને ગાડીઓને ખૂબ જ નુકસાન થયું છે અને આજુબાજુ જે બિલ્ડરો કન્સ્ટ્રક્શન કરી રહ્યા છે એનું બધો જ વેસ્ટ, જે પણ કચરો છે, પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિકની થેલીઓ છે, બ્લોકનો છે, ઈંટો રેતીનો બધો જ ડસ્ટ નાખી નાખીને છેલ્લા દસ વર્ષની અંદર આ તળાવ હતું એના કરતાં ચાલીસ ટકા રહી ગયું.
વડોદરા કોર્પોરેશનના શાસકો અને અધિકારીઓના અનધડ વહીવટના કારણે શહેરમાં આવેલા જે કુદરતી તળાવો હતા તેઓ પુરાઈ ગયા છે અને હવે હજુ પણ આવા વધુ તળાવો પુરાવાની કગાર પર છે. આપ જોઈ શકો છો કઈ રીતના ગોત્રી સેવાસી વિસ્તારમાં આવેલું જે એક તળાવ છે કે જે વર્ષો જૂનું તળાવ છે, જે નોટિફાઈડ તળાવ છે, તેમ છતાં પણ આ તળાવની કોઈપણ પ્રકારની રખરખાવ કોર્પોરેશન તરફથી કરવામાં નથી આવી રહ્યું. જે રીતના તમે જોઈ રહ્યા છો કે કઈ રીતના અહીંયા બિલ્ડરો દ્વારા જે ડેબ્રિજ છે તે ઠાલવીને આખું તળાવ છે તેને પૂરવામાં આવી રહ્યું છે. સામે તમે જે ઝૂંપડા જોઈ રહ્યા છો તે ઝૂંપડાઓ પણ તળાવના ભાગમાં જ બનાવવામાં આવ્યા છે. તે ભાગ પણ પૂરી દેવામાં આવ્યો, ત્યાર પછી તેના પર ઝૂંપડા ઊભા કરી દેવામાં આવ્યા છે. અને સામે જે તમે બિલ્ડિંગો જે જોઈ રહ્યા છો તે બિલ્ડિંગો પણ તળાવની બિલકુલ નજદીક બાંધી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરા શહેરમાં જે રીતના અંદાજિત એકસો પચીસથી એકસો ત્રીસ જેટલા તળાવો હતા તેમાંથી હવે માત્ર પચીસ જ તળાવો બચ્યા છે અને સૌથી વધુ તળાવો પૂરાઈ ગયા છે. ત્યાં બિલ્ડરોને તળાવની જમીન વેચી મારી છે અને વેચીને તેના પર મોટી મોટી સ્કીમો ઊભી થઈ ગઈ છે. તેવી જ રીતના આ ગોત્રી સેવાસી વિસ્તારમાં આવેલું આ તળાવ છે તે પણ હવે પૂરવાની પૂરેપૂરી ષડયંત્ર જે છે તે રચવામાં આવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ તળાવ પૂરીને અને આ તળાવની જગ્યા પણ કોઈ બિલ્ડરને વેચી મારવામાં આવશે તે પ્રકારની આશંકા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. એક તરફ ગણેશ વિસર્જન માટે અહીંયાના સ્થાનિક યુવાનો દ્વારા તળાવની માંગણી કરવામાં આવી હતી, પરંતુ તળાવ નોટિફાઈડ છે તેવું કહીને આ તળાવ આપવામાં ન આવ્યું અને હવે આપ જોઈ શકો છો કે કઈ રીતના આ તળાવની દરકાર છે તે કોર્પોરેશનનું તંત્ર લઈ રહ્યું છે. અહીંયા જે તમામ ડેબ્રિજ એકઠા થયો છે, જે કચરો ભેગો થયો છે તેને હટાવવાની પણ તસદી કોર્પોરેશન તરફથી લેવામાં નથી આવી રહી અને હજુ પણ રોજે રોજ આ ડેબ્રિજ છે તે ઠાલવીને તળાવનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે કેમ કોર્પોરેશનનું તંત્ર કે અધિકારીઓ કે પછી શાસકો ગંભીરતાથી આ વિષય નથી લઈ રહ્યા. એક તરફ વડોદરામાં તળાવો પુરાવાના કારણે પૂર આવ્યું, લોકોના ઘર ડૂબ્યા, લોકોની દુકાનો ડૂબી, તેમ છતાં પણ તંત્ર નથી જાગી રહ્યું અને હજુ પણ જે તળાવો બચ્યા છે તેને સાચવવામાં તંત્ર નિષ્ફળ જઈ રહ્યું હોય તેવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.